સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં અને આજે આવી પહોંચ્યા છે આપણે એક નવો જ વીડિયો લઈને. તેની પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે જાણીશું અમદાવાદના દરવાજા વિશે. તો કે અમદાવાદની સ્થાપના ઈસવીસન ચૌદસો ને અગિયારમાં થઈ હતી. ત્યારબાદ વિવિધ સમયગાળા દરમિયાન અમદાવાદનો કોટ વિસ્તારમાં પ્રવેશવા માટે વિવિધ પ્રકારના દરવાજાઓનું નિર્માણ થતું ગયું અને નાશ પામતા ગયા. તેમાં સંશોધકોના અનુસાર શરૂઆતમાં તેમાં બાર દરવાજા હતા તેવું કહેવાય છે. વધારે સંશોધનના આધારે સોળ અને અનુક્રમે પછી એકવીસ દરવાજાઓ હોય તેવું અમદાવાદમાં બહાર આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ તો ભદ્રના કિલ્લાનો દરવાજો, એટલે કે આ દરવાજા અહીં આ કિલ્લામાં આઠ દરવાજા હતા, જેમાં ત્રણ મોટા હતા, બે પૂર્વ દિશામાં અને એક દક્ષિણ પશ્ચિમે, ત્રણ મધ્યમાં, બે ઉત્તરે, એક દક્ષિણે, બે નાના દરવાજા પશ્ચિમે હતા. બીજું જોવા જઈએ તો કે શાહપુરી દરવાજો, કે જે સાબરમતી તરફ નદી તરફ જતો હતો, પરિણામે તેનું નામ શાહપુરી દરવાજો પડ્યું. દિલ્હી દરવાજો, કે જે દરવાજા મારફતે દિલ્હી તરફ પ્રવેશ કરી શક દિલ્હી તરફ આગળ વધી શકાતું હતું. દરિયાપુરી દરવાજો, સૈનિકો અને રાજદ્વારીઓ માટે આ દરવાજાનો ઉપયોગ કરવામાં આવતો હતો. કાલુપુર દરવાજો, કે ખાદ્ય ખોરાક સામગ્રી શહેરમાં આ દરવાજા મારફતે આવતી હતી. સારંગપુર દરવાજો, મુખ્યત્વે આવન જાવન માટે આ દરવાજાનો માટે ઉપયોગ થતો હતો. રાયપુર દરવાજો, સામાન્ય લોકોની અવરજવર માટે આ દરવાજાને ઉપયોગમાં લેવામાં આવતો હતો. આસ્ટોડિયા દરવાજો, કે જ્યાં વ્યાપારના સાધન જેવા કે રંગકો વગેરે અહીંથી શહેરમાં લાવવામાં આવતું હતું. મહુધા દરવાજો, કે જે પાંચકુવા વિસ્તારમાં માલ સામાનની અવરજવર માટે ઉપયોગમાં આવતો હતો. જમાલપુરી દરવાજો, વડોદરા તેમજ અન્ય શહેરો તરફ જવા માટે આ દરવાજાનો ઉપયોગ થતો હતો. ખાને જહાં દરવાજો, જેનો ઉપયોગ આકસ્મિક સમયે ઉપયોગમાં લેવા માટે થતો હતો. રાયખંડ દરવાજો સાબરમતી નદી તરફ જવા માટેનો દરવાજો હતો. માણેક દરવાજો, કે જે રાયખંડ દરવાજા અને ગણેશ દરવાજાની દક્ષિણ પૂર્વ દિશામાં આવેલો હતો. ખાનપુર દરવાજો, કે જ્યાં રાજાને ઉદ્યાનમાં પ્રવેશ કરવા માટે બનાવવામાં આવેલો દરવાજો. પ્રેમ દરવાજો, વ્યાપારી ધંધા માટે આ દરવાજાનો ઉપયોગ કરતા હતા. પાંચકુવા દરવાજો, શહેરનો ફેલાવો જેમ જેમ વધતો ગયો પરિણામે આ દરવાજાનું નિર્માણ થયું હતું. ખરું દરવાજો, કે સૈનિકોની એક વધારાની ચોકી માટે આ દરવાજાનું નિર્માણ થયું હતું. હલીમ દરવાજો, કે જેનો સૌથી વધારે ઉપયોગ સૈનિકો કરતા હતા. આ સિવાય ગોમતીપુરા દરવાજો અને શાહ આલમ દરવાજાનો સમાવેશ થાય છે. પરંતુ આ વીસ દરવાજાની માહિતી આપણે સરળતાથી મેળવી અને હવે એકવીસમો દરવાજો કયો છે તેની કોઈ ચોક્કસ માહિતી મળતી નથી. એટલે કે અમદાવાદના કુલ ટોટલ ઐતિહાસિક સંશોધનના આધારે એકવીસ દરવાજાઓ હોય તેવું બહાર સંશોધનના આધારે જાણવા મળે છે. આમ જોવા જઈએ તો અમદાવાદની અંદર આવેલા દરવાજો અને ફરીવાર માહિતી મેળવીએ તો સૌપ્રથમ ભદ્રના કિલ્લાના દરવાજા કે જે આઠ હતા, ત્યારબાદ શાહપુરી દરવાજો, દિલ્હી દરવાજો, દરિયાપુરી દરવાજો, કાલુપુર દરવાજો, સારંગપુર દરવાજો, રાયપુર દરવાજો, આસ્ટોડિયા દરવાજો, મહુધા દરવાજો, જમાલપુરી દરવાજો, ખાને જહાં દરવાજો, રાયખંડ દરવાજો, માણેક દરવાજો, ખાનપુર દરવાજો, પ્રેમ દરવાજો, પાંચકુવા દરવાજો, ખરુ દરવાજો, હલીમ દરવાજો, ગોમતીપુર દરવાજો, શાહ આલમ દરવાજો. અને આ એકવીસમો જે દરવાજા વિશેની માહિતી ન મળતી હતી તે દરવાજો અંદાજિત જો કહી શકાય તો રાયખંડ અને ગણેશ દરવાજાની દક્ષિણ પૂર્વ દિશામાં માણેક દરવાજો આવેલો છે તેવું કહી શકાય. એટલે તેના આધારે આ દરવાજો ગણેશ દરવાજો હોય તેવું સાબિત થાય છે. આમ અમદાવાદના એકવીસ દરવાજાઓ ધરાવતું શહેર તરીકે ઓળખવામાં આવે છે, જે પોતાના ઐતિહાસિક સ્થાપત્ય માટે વિશેષ પ્રમાણમાં પ્રસિદ્ધ છે. આમ પ્રાચીન સમયથી લઈને અત્યાર સુધીના શહેરોના ફરતે કોટ બાંધવામાં આવતા હતા, એટલે કે કિલ્લા બાંધવામાં આવતા હતા અને કિલ્લાની અંદર પ્રવેશ દ્વાર તરીકે મોટા મોટા વિશાળ દરવાજાઓ બનાવવામાં આવતા હતા, જેનો ઉપયોગ આવન જાવન માટે પ્રાચીન સમયથી થતો હતો. તેમજ પોતાના વિસ્તારનું રક્ષણ કરવા માટે પણ રાજાઓ વિશાળ કદના મોટા દરવાજા બનાવવામાં આવતા હતા. અને તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.